મિત્રો, આજના એક નવા વ્લોગમાં. તો મિત્રો, કબૂતર બધા ખોલી નાખ્યા છે. અડધા મિત્રો માથે બેઠા છે અને અડધા મિત્રો અંદર છે. ચણ બણ બધું નાખી દીધું છે મિત્રો. એ બધા બેઠા છે મિત્રો. ને મિત્રો, તડકો નીકળ્યો છે આજે 4-5 દિવસ પછી. મિત્રો, જો બચ્ચા ઘણા મોટા થઈ ગયા છે. આ જંગા બચ્ચા મિત્રો ઘણા મોટા થઈ ગયા છે. મિત્રો, આ જીરામાં બચ્ચા થઈ ગયા છે બે, ને બે આમાં થયા છે મિત્રો. જો મિત્રો, બધા જોવે, ચકરું આવ્યું હતું મિત્રો, ઓલી બાજુ વયું ગયું. તો મિત્રો, નાના ડબ્બામાં ઘઉં ને બાજરો ખાલી થઈ ગયું છે. તો આ ડબ્બામાં ઘઉં ને બાજરો, ચાલો નાના ડબ્બામાં લઈ લે મિત્રો. આમાં ખાલી થઈ ગયું, ડબ્બો ભરાઈ ગયો છે મિત્રો. પાછું બધું ડબ્બાને ઢાંકી દીધું. 5-6 દીધા વરસાદ આવે છે તો પલ્લી ન જાય એટલે. મિત્રો, એટલા કબૂતર બહાર રહ્યા છે અને એક માથે બેઠું, બાકી બધા અંદર વયા ગયા.
તો બધા કબૂતર મિત્રો અંદર વહી આવ્યા છે. થોડાક દી પેલા જીરી વહી ગઈ હતી ને, એ આ જીરી. મિત્રો ચાલો એક તમને ઈંડા બતાવું મિત્રો. જોડીમાં મિત્રો ચાર ચાર ઈંડાઓ, ચાર ઈંડા મૂક્યા મિત્રો. આ ઘૂઘરી વાળો નર છે ને આ માદી છે. બધા કબૂતર પૂરી દીધા છે. હવે મિત્રો ચાલો ઓલી અગાસીમાં જાવી મિત્રો. અહીંયા જો મિત્રો બધું આવેલું છે અગાસીમાં મારા દાદાએ. મીઠો લીમડો, સરોઠી, ગુલાબડી, મરચી. મિત્રો જે આ બાજુ છે મિત્રો, આમાં છે કમળ ને માછલી. જો રે મિત્રો, જે આ બાજુ છે. અહીંયા ગુલાબડી છે મિત્રો. જો પતંગ ચગવા મળ્યા છે, 5-6 પતંગ ચગે છે. આ છે મારા કાકાનો છોકરો. મિત્રો હવે વિડીયોને એન્ડ આપીએ. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.